માંગરોળ તાલુકાના બામણવાડા ગામે સરકારી શાળામાં શિક્ષિકા દ્વારા વિદ્યાર્થી પર અત્યાચાર, અગાઉ પણ મારપીટનો બનાવ. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના બામણવાડા ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા દ્વારા આઠ વર્ષના વિદ્યાર્થી પર થયેલા ગંભીર અત્યાચારની ઘટના સામે આવતા સમગ્ર શિક્ષણ જગતમાં ભારે ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાને લઈ વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષણ તંત્ર સામે કડક પ્રશ્નો ઉઠી રહ્યા છે. મળતી વિગતો મુજબ, પરીક્ષાનું પેપર તપાસ માટે વિદ્યાર્થી પોતે જ પાટિયા સાથે શીલ ગામના શિક્ષિકા ધાનીબેન સોલંકી પાસે ગયો. આ દરમિયાન વિદ્યાર્થી પાસે રહેલું એ જ પાટિયું શિક્ષિકાએ ગુસ્સામાં આવી બાળકના માથાના ભાગે જોરથી મારી દીધું. ગંભીર હરકતના કારણે બાળક લોહી લુહાણ થઈ ગયો. શાળામાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ કોઈ એકલ દોકલ બનાવ નથી. અગાઉ પણ સંબંધિત શિક્ષિકા દ્વારા અન્ય વિદ્યાર્થીઓને મારપીટ કરવામાં આવી હોવાના આક્ષેપો ઉઠ્યા છે. છતાં પણ શિક્ષણ વિભાગ દ્વારા કોઈ અસરકારક પગલાં ન લેવાતા ઘટનાને હવે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. વાલીઓનો આક્ષેપ છે કે શાળામાં બાળકો સાથે અમાનવીય વર્તન થતું હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ઘટના બાદ ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢ ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં હાલ બાળક સારવાર હેઠળ છે. ડોક્ટર દ્વારા બાળકની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. બનાવને લઈ વાલી અને ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. જવાબદાર શિક્ષિકા સામે તાત્કાલિક સસ્પેન્શન, કાયદેસર કાર્યવાહી તથા શાળાની સમગ્ર તપાસ કરવાની માંગણી ઉઠી છે. ગ્રામજનોનું કહેવું છે કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસની વાત કરવામાં આવી રહી છે, પરંતુ લોકોમાં વિશ્વાસનો અભાવ જોવા મળી રહ્યો છે. ગંભીર બનાવ શિક્ષણ મંત્રી રાજ્યના ઉચ્ચ સ્તર સુધી પહોંચે, વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કડક માર્ગદર્શિકા બહાર પાડવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતી, શિક્ષકોની જવાબદારી અને શિક્ષણ તંત્રની કાર્યશૈલી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે.
મેવાડા વિશ્વાસ જય. મારું નામ મેવાડા વિશ્વાસ જયેશભાઈ. હું બામણવાડા ગામથી આવું છું. હું બામણવાડા પ્રાથમિક શાળા ત્યાં નિશાળે ભણું છું. હું અગિયાર વાગે નિશાળે પેપર દેખાડવા ગયો ટીચર ધાની ટીચરને, તો તેને મને પાટિયું મારી દીધું એટલે મને લોહી નીકળે અને પછી મને જુનાગઢ હોસ્પિટલમાં સારવાર કરવા ડૉક્ટરને કીધું ને પછી મને લોહી નીકળ્યા અને પાટો વાર દીધો. અને મારા ભાઈ નાનો હતો એ ઘેરે કહેવા ગયો કે મારા મમ્મીને કીધું અહીંયા કે મમ્મી, ભાઈને લોહી નીકળ્યા, ટીચરે માર્યું. ને પછી મારા મમ્મી આવ્યા ને અહીંયા મને કીધું કે હાલ ઘેરે ને એમ કહીને કહીને
બેટા, તને મારવાનું કારણ શું?
તેમાં હું પાટિયું લઈને ગયો એટલે હે ને ટીચરે મને પાટિયું ઝટીને સીધું ડાયરેક્ટ માથામાં મારી દીધું.
નહીં, તું પાટિયું લઈને ગયો, લેસન બતાવ કે તો શું કામ ગયો તો મેડમ આગળ?
પેપર હતો એનો.
પેપર હતું.
હા, પેપર હતું ને પેપરમાં પેપરની સાથે પાટિયું લઈને ગયો હતો તું?
હા.
પછી મેડમે શું કીધું તે?
એને કીધું કે તું કેમ પાટિયું લઈને આવ્યો, ખાલી પેપર લઈને આવે. એટલું કરીને મારી પાસે પાટિયું ઝટીને મારી દીધું અહીંયા.
ક્યાં માર્યું તને?
પાછળ માથામાં.
હું કોણ હતા મારવાવાળા?
ટીચર હતા ધાનીબેન.
કેના છે?
એ લોજના સોલંકી અટક.
હમ બેટા, તારી શું માગણી છે? તને શું શું માગણી છે તારી? આવા વિદ્યાર્થીને બીજાને માર્યા હશે કોઈને?
હા, અહીંયા ત્રીસ ચાલીસ જણાને છોકરાઓને માર્યા છે અહીંયા, અને એ નોકરીમાંથી નીકળી જવી જોઈએ.
બેટા, ખાસ કરીને પોલીસ ફરિયાદ લીધી છે તારી?
હા.
પોલીસ લઈ ગયા તારી ફરિયાદ?
હા.
શું માગણી છે તારી સરકાર પાસે?
મારી ઈ છે કે ઈ ટીચર ત્યાંથી નીકળી જવા જોઈએ એના એ નિશાળમાં.
એની માથે કેવી કાર્ય થવી જોઈએ બેટા? માગણી છે?
તેને કડકમાં કડક સજા જડે ને મને આવું કર્યું એટલે બીજા છોકરાને આવી કડક સજા ને પાટિયું ન મારે એવી મારી પાસે સરકાર.
સરકારને તું શું કહીશ આ બાબતે?
એને હું એમ કે કે આ કડકમાં કડક આને સજા આપે ને આ નોકરીમાંથી નીકળી જવી જોઈએ ને બીજા છોકરાને આવી રીતે ન મારે.
બેટા, શિક્ષણ મંત્રીને શું તું અપીલ કરે છો? આવા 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 બનાવ બને છે, શિક્ષણ મંત્રીને શું કહીશ? સરકારને રજૂઆત કરીશ તું?
કંઈ નહીં.
રાવલિયા મધુનો રિપોર્ટ, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.